સ્વામિનારાયણ. આજે વાત કરવી છે માણસ માત્ર ભૂલને પાત્ર. સર પ્રભાશંકર પટણી ભાવનગર રાજ્યના દીવાન હતા અને એ પણ માનવતાવાદી, આજે પણ લોકો તેમને યાદ કરે છે. એક દિવસ તેઓ બહારગામ હતા અને તેમના ઘરની અંદર ચોરી થઈ ગઈ અને તેમના જ એક નોકરને ચોરીના આરોપસર જેલની અંદર મોકલવામાં આવ્યો. જ્યારે તેઓ બહારગામથી પરત આવ્યા એટલે સીધા જ તે નોકરના ઘરે ગયા અને તેમની પત્ની પાસેથી સાચી વાત જાણી લીધી. તેમના પત્નીએ માફી માંગી અને તેમને સાચી વાત કહી. આથી પ્રભાશંકર પટણીએ પોલીસને કહ્યું કે તમે મારા નોકરને લઈને મારા ઘરે આવો, અને પોલીસ તેમને લઈને આવી જાય છે. ત્યારે પ્રભાશંકર પટણી કહે છે કે આ તો મારા ઘરનો સભ્ય છે, વર્ષોથી મારી સાથે કામ કરે છે અને એણે ક્યારેય ચોરી ન કરી હોય અને એ ચોરીમાં હોય પણ ન શકે, તમે એને છોડી દો. અને પોલીસે તેમને મુક્ત કર્યો. તરત પ્રભાશંકર પટણીએ એક પૈસા ભરેલું પાકીટ નોકરના હાથમાં મૂક્યું અને તિજોરીની ચાવી આપી અને કહ્યું કે લે, આ રાજ્યના પૈસા છે એ તું તિજોરીની અંદર મૂકી આવ અને આ ચાવી પણ તું તારી પાસે રાખજે. પોલીસે રજા લીધી અને તે થાણે ગયા. પેલો નોકર પૈસા મૂકીને આવી તેની આંખો એકદમ આંસુઓથી ભરાઈ ગઈ, રડવા લાગ્યો અને દોડી અને પ્રભાશંકર પટણીના પગમાં પડી ગયો. મને માફ કરી દ્યો, મેં તમારા ઉપર વિશ્વાસનો ઘાત કર્યો છે અને મેં જ ખરેખર ચોરી કરી છે. પ્રભાશંકર પટણી કહે છે એ મને ખબર છે, પરંતુ તારી આંખમાં રહેલા આંસુ હવે તારી સચ્ચાઈ બતાવે છે અને પ્રાયશ્ચિત તું કરશો એ જ તારી સાચી સજા છે અને હવે તું ક્યારેય આવું કામ કરતો નહીં. તને જ્યારે જરૂર પડે ત્યારે મને તું બિંદાસ કહેજે અને હું તને જરૂર મદદ કરીશ. પેલા નોકરે પ્રભાશંકર પટણીના પગમાં પડી અને માફી માંગી અને સાચા માર્ગે આગળ વધવાનું નક્કી કર્યું. વંદન છે આવા મહાન વ્યક્તિને કે જેમણે ચોરી કરી હોવા છતાં પણ તેમને બચાવ્યો અને જીવનભર ચોરી ન કરે એવો પાઠ તેમને ભણાવી દીધો હતો.